ઉડી જાય ભાગો.
અહીંયા બેસી હતી ને મારા મારા ઉપર પારીને ફગાવી નાખી. અહીંયા બેસીને અહીંયા ઊભી હોય તો અહીંયા ફગાવવા આવી. સોચીએ તો આ તો કેટલામાં છે? આ કેવા છે? શું છે આ?
કેમ પ્રીતિ, આ લેવું?
રાજીગરો.
પાંચ દસ પંદર ને વીસ કેટલા લી?
પેલા લઈ લેવા છે બર્ડ્સ. તું કે ને બકલ લેવાનું તો તરત ભાવ વધી જાય, ત્યાર પછી વધારે લઈ જાય એટલે તને નથી લેવા દે.
ઓ કેમ કે હિન્દી વાળી છું ને એટલે. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જશો. તો સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ, ઉત્તરાયણ નજીક આવી રહી છે. ઉત્તરાયણ કહેવાય હે ખેર કહેવાય, આપણે જે હોય ખેર કહેવાય, આપણે ગુજરાતીમાં ખેર.
ખીહર કવાય.
તો આપણે જવાનું છે ખરીદી કરવા બધી, કેમ કે લાડવા
પતંગ લેવા.
દોરો લેવા, પતંગ લેવા, તલ લેવા.
લાડવા બનાવવાના છે મમરાના. ને ભાઈ, અમે કંચનને વ્લોગમાં લઈએ છીએ, કેમ કે કંચનને યુટ્યુબ બનાવતા આવડી જાય, યુટ્યુબનો વીડિયો બનાવતા આવડી જાય, પછી ઇન્સ્ટાગ્રામ વાપરે, યુટ્યુબ વાપરા કરે, લત લગાડી દે. કેમ સારું કહેવાય ભાઈ, વાપરે સારી વાત છે. કા
કંચન બેને હોત અપના ફ્રેન્ડ બનાવ્યો.
યુટ્યુબ ચેનલ પછી બનાવશે, આવડે એવું મૂકશે ગાય ગાય રોટલા ઘડતા ઘડતા.
હા,
હા
તું તો રટલા ગળું રે વાલો હામરે સે.
હા, કંચનનો ફેવરેટ, કંચનનો વીડિયો બહુ વાયરલ થયો, ગીત ગાય ને બહુ હાલે છે. તો અત્યારે અમારે જવાનું છે ખરીદી કરવા, પછી બધું બીજું શું લાવવાનું છે પ્રીતિ?
લાટ બધા વસ્તુ લાવવાનું છે ફ્રેન્ડ. આપ ચલીએ રજોલામાં મળતે हैं, કેમ કે હું હું લાવવાનું છે એટલા વસ્તુ લેવાની છે કે એટલા વસ્તુનું નામ નું આવે. પ્લસમાં જોઈ લીધું, હું કાચની બાંગડી પહેરી, મારી માં લાવી હતી જોઈ લીધી.
ને બિહારથી અને મમ્મી મોકલાવી, એટલે મોકલાવી આમ ગયા હતા મોકલાવી હતી એ બાજી તો સારી જ છે.
કેવા લાગે બાજે?
ને બીજું શું છે પ્રીતિ?
હમ
ને આપણે ભાઈ તમારે બધાને બહુ કોમેન્ટ આવે છે કે ભાઈ વિડીયા કેમ નથી આવતા, વિડીયા કેમ નથી આવતા? તો હમણાં ભાઈ આપણે હવે વિડીયા આવશે, એક ધારા ત્રણ ચાર દિવસ વિડીયો આવશે, પછી પાછા ખબર નથી આગળ શું થાય, ત્રણ ચાર દિવસ આવશે.
કેમ કે समय रहता નથી ને, આપ लोग को ખબર ही है कि हम लोग काम ધંધા વાળા માણસો, એટલે हम लोग नहीं રોજ દે रहे हैं, એટલે વાર લાગશે.
હા હમ વિડીયોમાં ટાઈમ નથી આપી શકતા, આપશું પણ એવું બધું સમય ઉપર નિર્ભર કરે કે આગળ
हम लोग कोशिश करते हैं कि आप लोग के सामने हम लोग पेश થઈ જાય, पर समय नहीं મળતા है.
નથી ટાઈમ રહેતો. તો ચાલો, અત્યારે અમારે મેજિક લઈને જવાનું છે રાજુલા. તો પાવર બેંક અને કવર મેં કાઢી નાખવાનું રીઝન છે કે ભાઈ કવર હોય ને તો કદાચ એવું લાગે છે મને કે સમકે રિઝલ્ટ નથી પકડતો મોબાઈલ.
ચલીએ ચલીએ, વરના વરના ગાડી વાળા વયો જાય.
તો મેં ના ના આપણે મેજિક લઈને જવાનું છે.
ગાડી વાળો ઈ જ છે ડ્રાઈવર પછી.
ડ્રાઈવર શું હું જ સપલા પ્રીતિ? ઓહ
લઈ પહેરાવી દઉં કે હું પહેરાવી દઉં?
ના ના નહીં નહીં, હું પહેરી લઈ. એટલે ગા ગાને એક રોટલો આપી જો.
તો લઈ પહેરાવી લઈ તો પગ લઈ આલામાં
ગાને ગાને બહાર નાખ્યો તું.
બસ બસ પ્રીતિ, સપલા પહેરાવજો પ્રીતિ.
મને પહેરાવતા આવડે.
એટલે આના પહેરાવજે.
હાલો નીકળો એટલે તારું મારું.
બાબા પ્રીતિ, એટલું બધું કામ નથી કરવું, પછી હું કર્યું એટલું બધા એટલા બધા એટલું બધું ફાંસવી તો પછી પાછું મને શું એમ થાય કે ઓહો પ્રીતિ પ્રીતિ, પછી બિહાર પછી બિહાર વહી જાય તો કોણ ઓલું કરશે કે નહીં જા
કેમ હું કઈ કઈ હું જાઉં તો બિહાર આપ નહીં જાएंगे મદારે જાएंगे
હમોરે બાંધીને બિહાર વહી ગયો તો પછી શું કરું?
તો આપ બાંધેંગે તો હું વયો જાઉં.
એટલે વહી જાવ તો કે તો એ પાછા સપલા કોણ પહેરાવશે મને, એમ મારું કહેવાનું.
તારું મારવું છે, તારું મારવું છે.
સાવી એ પ્રીતિ, મેજિક ની સાવી, મેજિક ની સાવી
એ પાણીના બોતલ નથી લેવા. આ શું છે? આ ઘડીક લે તો ખરી.
ક્યાં જી
આ હું છે મેજિક નસાવી
એ ટુ વ્હીલની છે કંચન મેજિક નથી આવી,
તમને ખબર, તમે આવ્યા કે
ઠેક ગાડીમાં પડી, આપણે કાઢી નથી, કેમ કે જવાનું રાજુલા રહેવા દીધી છે. તો હાલો મારા મમ્મી વિવેક બધા આવે છે, કેમ કે વિવેકનું દવાખાનું તમને ખબર છે ઊભું જ હોય છે ગમે ત્યારે. તો નીકળીએ દવાખાને જતા બી, આજે પાછો રવિવાર છે, રાજુલા બપોર પછી બંધ થઈ જાય. તો જેમ બને વહેલા આપણે જવાનું છે, વ્લોગમાં રહેજો. મારા મમ્મીને આવે છે પણ હું છે ઘરે બેઠા નતા, એ કે અમે આગળ થઈ જાય હાલીને, જો અમે આવ્યા હાલીને રસ્તા આપે છે. તારે અહીંયા બેવું ભાઈ.
કે બડા બુઝુર્ગ બુઝુર્ગ લોગ ના કામ હું છે કે માન રાખવા.
હા, પેલાના ઉંમરના માણસો બધા એમ કે ભાઈ ગામના ઝાપે બહાર નીકળી જાય પછી નાથી બેઠે.
હા
અત્યારના છે તે ટુ વ્હીલર કે જે હોય ઘરેથી બેસી જાય, નવા નવા લગ્ન થાય તો કે વ્યવહાર થાય તોય પણ પ્રીતિ ગમે આખું ગામ મતલબ અત્યારે ગામ નહીં, અત્યારે બધા એમ છે બેસી જાય.
પ્લસ માં હું પ્લસ માં મારા બે ભાઈ આવ્યા મારી પાસે,
તો હવે પેલા એ મર્યાદા હતી ટૂંકમાં, અત્યારે એવું કઈ મર્યાદા છે નહીં. એટલે મારા મમ્મી ગામના ઝાપે ગયા હતા ટૂંકમાં. તો હવે બધા બેસી ગયા છે, હવે જવાનું છે.
બહુ બે જાય પાસે.
અત્યારે તો સાહેબ બેસી ગઈ બાજુમાં, મા બે ગયા પાસે, હું બેસી ગયા અહીંયા બાજુમાં, એવું છે. તો કાંઈ વાંધો નહીં, જમાનો ચેન્જ થાય એને પ્રમાણે આપણે ચેન્જ થવું પડે. સારું લાગે કરવાનું હોય, મોજ છે, જિંદગી છે જીવી લેવાની હોય.
હા
ચાલો મળીએ રાજુલા. તો ભાઈ રાજુલા આવી ગયા છે અને પેલા લઈ લીધા છે બર્ડ્સ, રિધમ મોબાઈલમાંથી આપણે લઈ લીધા છે. ઘરે જઈને તમને બતાડી કેવા છે. બાકી તો પતંગનો દોરો પાવાનો છે, પતંગો લેવાની છે, થોડુંક બકાલું લેવાનું છે. કંચન કહે છે કે મારા છોકરાને ચપ્પલ છે નહીં, કાં લઈ લીધા પેરા.
જો લીજે કેવા
ક્યાં ભાઈ, ક્યાં ભાઈ બતાડી દો. જો લે છે ઓલા ઓલા મસ્ત છે, મને એમ છે કલર હારો એને જ લેવા.
આ નથી લેવા એને, આ લેવા.
કંચન એ પહેરાવો તો હા કયા લાગશે ભાઈ તને? તારે કે લેવેલા
તારે કેવા ગમે?
હવે બધા જ
ઓલા મોટા ગમે હવે જા.
અને અને આ આલે આ લેવા કે ઓલા લેવા?
હમ લોગ આ ગए हैं બકાલુ લેવા, બકાલુ નું માર્કેટમાં. તો જોઈ લીશે કંચનબેન નું માં અહીંયા બકાલું લે, હું અહીંયા ઊભી, કેમ કે હું જાઉં તો લાડ દે ગરદી થઈ જાય. તો ઓલી બેન મને કહે કે બેન આગી રહો, એટલે હું આગી રહું. જોઈ લીજે મારા સાહેબ અહીંયા.
એમને સીધું છે ને, તને તું કે ને બકાલ લેવાનો તો તરત ભાવ વધી જાય, તારી પાસે વધારે લઈ જાય એટલે તને નથી લેવા દે.
ઓ કેમ કે હિન્દી વાળી છું ને એટલે
હિન્દી બોલે તો ઓલા લાટ લઈ જાય. જો કા કંચન, હું કહું તું બકાલ લે તારી પાસે પૈસા લાટ લઈ જાય, હિન્દી બોલે ને.
જોઈ લીજે. આ તો જીટા લેંગે નહીં એટલા તો ખાઈ જાએંગે. એવા નથી હો, મને બધા અરખે કભી ગુજરાતી થઈ ગઈ.
મારા મમ્મી છે ને બકાલો લે છે, તો વાંહે અમે ચાર પાંચ જણા આટા મારી છે, એક લઈશ આપણે ખબર ન પડતી એમ, બીજા કોઈને ખબર ન પડતી.
તો માં મોટા, હમ લોગ નાના, તો વાહે વાહે જવું પડે ને. માં માની વાહે રહેવું પડે હો, આગળ ન રહેવું પડે. માને ખબર પડે, આપણે ન ખબર.
ઓલા ભાઈ કહે છે કે ભાઈને લે બકાલો વેચે, લઈ લે તો બટેટા લે છે.
એવા લાગે કોકને જોઈને તો ઈ ભાઈને બધાય બકાલું વેચાય છે, પર લેવા વાળા એક છે જો રાહ લાડ.
ફિરકી લઈ લીધી છે અને દોરો લઈ લીધો છે. કાપી આ બે દોરા લીધા છે ને બે પાવન છે, બે ફિરકી ને બે દોરા પાવન છે. લાય આપણે આ ફિરકી છે ને એક વિવેક આ ભાઈ ને મારા હાર્દિકભાઈ ની પોરની પીડી છે, તો ખોટો ખર્ચો ન કરે. આ પોરની એક ને એક આપણે નવી લઈ લીધી છે ને આ બે દોરા નાના લીધા છે, નવસો મીટર, બહુ લાટ નહીં. હાલ્યો ભાઈ,
કોણ સા કલર તારે જોતા?
ટોકન
પીરો. પીરો. આમાં પીરો રાખીએ કે આમાં બે માં પીરો કર નાખીએ?
એમાં પીરો આપણે પીરો રાખો છે, કેસરી સારો લાગશે.
બે માં પીરો રાખ. કે
હા, ઓલો છે એવો ટૂંકમાં લાલ કેસરી જાય.
હા
આ છે ને ભાઈ એ નવા ફિરકામ. હમણાં આપણો દોરો પવાઈ જાય.
હા બુધાના કે ઓલા ના નાના હોય મોટા ફુગા ફૂલી જાય હશે.
સાબુદાણા સફેદ સફેદ આવી. હા હા,
હા હા તો એમ નમરે.
તો કાસ પાવો.
આ કાસ પાવાની છે
કાસ આંગરા કપાઈ જાય
નાખીને જો.
ને હોય. એક પૂરો થઈ ગયો, હવે બીજો પાવાનો છે આપણે. દોર પવાઈ ગયો છે ને હવે આપણે તો પતંગો લઈ લીધી છે અલગ અલગ. પચીસ પતંગ લીધી છે. પચીસ છે કે વીસ પ્રીતિ?
વીસ
વીસ. મેં કીધું પચીસ.
વીસ પાંચ દસ પંદર ને વીસ કેટલા લી?
હવે કાંઈ લેવાનું છે?
આપણે કઈ નહીં જો ઓલા ધગા ઓલા પાસે નથી લઈ લી, ફિરકી લઈ લીધા, પછી ઓલા ધગા બધું આવી.
હા હમ હવે કાંઈ લેવાનું તો બધું લેવાઈ ગયું છે. આજો ભાઈ પેક કરી દો. પ્રીતિ આ લેવું
આ નથી લેવા બાંગડા
ભાઈ? આમ પહેર તો ખરી, પહેર તો કેવું લાગે છે?
જોકર જેવડા લાગે.
પહેર તો ખરી. વાહ વાહ.
ઓળખાવ કોણ છું?
નહીં ન ઓળખાય
આ
આવું ન એટલે આનો કાંક અલગ હોય ને.
તારા છે તો ધોરા થઈ ગયા તો તારા મું શું આવી ગયા?
હાલ મૂકી દે આવું ન.
હાર્દિક ના તો મું શું આવી ગયા? આપ પહેરીએ તો ઓહો હો જોકર જેવા લાગશે.
હવે બધું લેવાઈ ગયું છે.
હું અહીંયા રાખીએ.
કંચન ના ફોન ફોન આવે છે પછી કઈ આવો છો? તો હાલો હવે આપણે સીધું જવાનું છે કંચન પાસે. એ બકાલો લો જશે, બધું લેવાઈ ગયું છે. આપણે ગાડી અહીંયા પડી છે આગળ. કંચન વગા વગા ગોયતા રવિવારીમાં ખાલી ખાલી એક ધાબરો લીધો તો કે
કંચન બેન નવા ધોબરો લીધી.
કેવો રિવાજ બદલાવા છે ભાઈ.
બદલાવ ધાબરો લીધો તો કે હું કે ઓલો અહીંયા દેવાનો ખીસડામાં, ખીસડામાં કોને દે મારે જવું છે.
કોઈ નહીં તો દે.
હે દે તો નહીં કોઈ નહીં. તો આ એક ધાબરો ને આ બધું આખો પોટલું બાંધ્યું છે આઠા ને બધું લેવાઈ ગયું છે. પ્રીતિ હવે વિવેકે પીપોડું લીધું પણ એકવાર વગાડ્યું, વગાડ તો વગાડ.
લાગ લાગતા દીકા લાગતો.
ઓય બાપા.
બાપા કાનમાં જાય કા
હા તો હવે પ્રીતિને ભૂખ લાગી છે. શું કહું પ્રીતિ? પાણી
જો હાલ લાગે આગળ ખાઈ લે ભલે બે.
પાણી પી લે ચાલશે? પાણી તો બોટલ આપી દો
હા ના પાણી ના પીવરાયું કે તું હાલશે એમને મરી ન જા.
નહીં તો હાલો બેઠ ને પાણીપુરી ખાવા જવાનું છે આગળ.
હાલ
ત્યાં ઊભી રાખી આગળ. આજે રવિવાર છે તો ફૂલ પબ્લિક છે, કેમ કે રવિવારે અમારે રાજુલામાં બહુ જોરદાર ભરાય. તો બધા પબ્લિક માંથી ગાડી કાઢવાની છે હમણાં. હાલો પ્રીતિ બેઠી જા. પ્રીતિ કે ભૂખ લાગી છે, પાણીપુરી થી ધરાઈ જાય. બોલો રોટલા શાક ની પાણીપુરી તીખી.
હું હું સ્પેશિયલ લેવા ગઈ હતી તીખી.
બધાને કંચન આમ જો અડધી અડધી ડીશ પૂરી કરી નાખી અને પ્રીતિ કે મારે આટલું તીખી લાવજો. સારી છે કંચન? તો હું એક ડીશ મંગાવું. આપણે પાણીપુરી ખાતા હતા, એક ડીશ ખાઈ લેવી ત્યારે. ચાલો હવે મારે તીખી ને ખાઈ તું ખા.
હાલી છે એક એક તો સાખીએ.
તીખી છે આ.
હા ભલે
બધા ઘરે આવી જાય છે ને ભાઈ. મારા મમ્મી બાવણું ખોલે તારું ખુલતું. હાલે પ્રીતિ આ રાખ, તારું ખુલતું માગી દે. બધા વાટે ઉભા છે. આ લઈ લે પતંગ. ચાલો ભાઈ તારું ખોલવું પડશે પ્રીતિ.
બધા એના હાથમાં બસ હશે, કોઈ ખાલી નથી. હે
કોઈ ખાલી જ નથી બધા. હા, વાહ વાહ. વિવેક લાવો સાવી.
જલ્દી જલ્દી સાવી આપે, સાવી આપે.
એ સાવી થી નહીં ખોલે ભાઈ, આ સાવી લાવો માં. લાવ વિવાહ કરે.
હા, અંદર જરી.
કેમ નથી ખોલતું? બે હાથે ખોલવું પડે, વ્લોગ બંધ. પતંગ ને હાથ મૂકી દે પેલા, ફાટી જાય. હું તો કેવા માંગસ?
ઓર એક પતંગ લાવી,
પતંગ લાવી રિધમ મોબાઈલ માંથી પતંગ લાવી.
એક પતંગ લાવી ખબર. આ પકડતો દીધો
ઠેક પતંગ. ઓ નાની પતંગ ડોરેમોન.
કેટલા નાનું છે.
આ અમારો વિવેક હાટુ નાની પતંગ આવી ભાઈ. જોવો વિવેક, તારે હાટુ નાની પતંગ હો.
વિવા જોઈ લે તારા હાટુ પતંગ લાવી. એ ટકા ન જોતા, ખાવામાં બીજી છે.
એની પછી જો કંચન, જોવો કંચન બધા
અરે વાહ, મારું વિવાન દેખે દીદી.
આ લીજે લીજે, આઈએ આઈએ, કઈ નથી આપવા.
નાની નાની. હા હા. મમરાની થેલી બે લાવ્યા છે. આના મમરાના લાડવા બનાવવાના છે, પણ એ આપણે બીજા બ્લોગમાં બનાવવાના છે, આ બ્લોગમાં નહીં. વિવાના નાના નાના ચંપલ લાવ્યા છે. ચપલા દેખાડતા હતા વિડીયોમાં, બીજા લઈને આવ્યા છે બીજા.
લયા.
હવાલો બધું લઈને એમ ને ટિફિન.
મારી હા હું લઈને આવી મારા હાટી ટીપન ટીપન બગડી ગયા થા. અવાલો રોટલી લોટ સારવા હતો, રોટલી નહીં.
હમ
આ હું હતું
આ મારા બર્ડ્સ. મેન વાત તો ભાઈ જો હું રાજુલા જતો ને આ લેવા, અમે કેમ નથી કાઢી લીધા કે ઓલામાં તો આ લેવા નતા, તો આપણે એક આ લઈ લીધા છે.
છે,
કેમ કે ના હું કારખાને જાવ કે એના અવાજ બહુ આવે તો સંભળાય નહીં. મારે બ્લોગ એડિટિંગ કરવું હોય રાતે કદાચ ગમે ત્યારે ઘરે, પણ એ કાયમ બહુ આવે. સાંભળવાનો કઈ શોખ નથી, પણ બ્લોગ એડિટિંગ કરવા માટે બહુ સારા વસ્તુ છે. તો એક આ લઈ લીધા,
હું હુપડી લઈ દીધી.
ઉપડી લઈ લીધી.
હમ કેમ કે આમાં કચરા ફગવા.
તો આપણે ભાઈ રિધમમાંથી લઈ આવે છે. દુકાનનું નામ આપી દઉં, રાજુલા.
રીધમ દુકાન ના છે. આ જો
પ્રમોશન કરે ઘરે બેઠી બેઠી ફ્રીમાં. કારણ કે ભાઈ અમારે છે ને મોબાઈલ લેવો છે એક.
કંચનબેન જોઈ લીજે, ઘરમાં બકરી બેહી ગઈ.
બકરી કેવી
બકરી બેહી ગઈ જોઈ લીજે. ખેતર બધા ખેતરમાં ખાય તો આ ઘરમાં બેહી ગઈ.
કાશી ભાજી, કાશી ભાજી એમ
ઓ કેવું થાય?
આનાથી શું થાય ખબર છે? શક્તિ આવે.
શક્તિ આવે તો.
લે શક્તિ આવે એમ કઈ
મજબૂત મજબૂત.
એમ એમ કહીએ કે લીલા લીલા વસ્તુ ખાવાથી આંખની રોશની બઢે, તા શક્તિ બઢે.
હા હા આંખોની રોશની.
લે
આ ગામનું વસ્તુ બધું.
કાંઈ વાંધો નહીં, સાચી વાત છે. તો ભાઈ મારે છે ને એક મોબાઈલ લેવાનો છે, તો તમે કોમેન્ટ કરજો કે કેવો મોબાઈલ લેવાય. તમારી કોમેન્ટ આવશે, હું વાંચી તમે જો કેવો તમારો અનુભવ છે.
देखो खजूर लाई हूँ मैं, खजूर और डालिया।
એટલે એવું છે ટિફિન અમે ટિફિન જ લાવ્યા, કેમ કે અમારે કામે જવાનું નાઇટમાં.
हाँ विक्रम, देखो मैं खजूर और डालिया लेकर आई हूँ।
ખજૂર ડારિયા, પણ મમરા લાડવો તો ઘેર જ બનાવવાનો છે. ખજૂર ડારિયા, ખજૂર છૂટો લાવે પડી ગયા છૂટો ઠેક સાદી વસ્તુ લઈ લીધી.
હાલે ये खजूर है, इसमें છૂટા છૂટો.
હે તો મને ખબર નથી હું લાવ્યો, કેમ કે એમ બધા નોખા પડી જતા રાજુલામાં જઈને હવ હવ લઈ લ્યો. મેં પછી મેજિક આવી જતું. હાલે એટલા પાપડ જ
પ્લસમાં આ પાપડ લાઈ ખાવા.
એ તો હું ખાઈ ગઈ, દહના લીધા હતા ગળ્યામાં હેઠેલા.
દહીં ના લાડવા કાંઈ નહીં. આ તલના લાડવા આમ તો કંચન તાત્કાલ લઈ લીધા, આપણા ઘરે બનાવાય.
એ પીતી કે ઘરમાં મૂકી દીધા. એટલા જ તે રોતો રોતો લઈ લીધો.
બીવા બીવા લઈને આવ્યા બીવા
એ આ તલ નથી હો,
આગળ પેલા આમાં નીકળ્યા.
એ પણ આ તલ નથી,
જય સણા છે.
તલ છે.
તલ નથી આ.
રાજીગરો છે.
હા
હે ખબર પડી જાય તલનું નામ નિશાન નથી પ્રીતિ, તલનું ખાલી દેખાવ
રાજીગરાના છે. રાજીગરાના. જય ના નથી પણ આમ જો આ વિવો રોતો હતો ને મારે લઈ દીધું. એ વીસ રૂપિયાનું પૂરીકું લીધું છે.
આ તો કેટલાના છે? આ કેવા છે? શું છે આ?
એ રાજીગરો.
કેમ
તેલ નથી.
એટલે
રાજગરાના લાડવા કહેવાય, રાજગરાના લાડવા કહેવાય.
તેલનું થાય નહીં રાજકડાના
હું કોઈ દિવસ જોઈ ને
ખડ ખડ આવે એવું કઈ તો ઝાડુ આવે
ના, આ ઝાડવું આવે ખડનું રાજગરો, લાલ લાલ લાલ
ઠીક.
લાલ છોડવું આવે ઓલો
રાજગરો.
હા, એના બી
ઈ. હા, એને બી રાજગરો. અને ખીર
ઠેક. હા
આની પૂરી હોય જ બને, આની પૂરી મસ્ત બને.
બહુ મસ્ત બને, ખીરે બહુ મસ્ત બને.
પ્રીતિ હાસુ બોલતો, તને હું છું તેલ ના આગળ તેલ લાગે છે ને?
આ આ તલ તો લાગે થોડા થોડા,
એ ધડા ધડા નહીં રાજગરો.
પર ખાવામાં તલ જેવડા નથી લાગતા હો.
એ તો જોઈ નથી કે આ તેલ ના નથી, તમે તેલ નું દેખાતું નથી.
લાવ બધી ખાવાની વસ્તુ.
આ ચોપડા નાખ દે કે લાડવાના
કોઈક અનુભવ હોય ને જોવે નહીં તેલ હું ખાવી દે તેલ છે.
આ બધું
પ્રીતિ હજી નિર્સર કે તેલ નથી એમ જોવે તેલ જેવું દેખાય. તો આપણે આ બર્ડ્સ લાવ્યા છે ને, તમને બતાડ દો કેવા છે. પ્રીતિ તું બતાડે
લાય લાય, નહીં નહીં, હું ખોલી દઉં.
આ બધું ફરી જાય. વાહ,
વાવ, અંદર તો ગોકલી આવ્યા,
સત્તરસો રૂપિયાની ગોખલી છે, વાગે બહુ જોરદાર.
આ મુફતમાં આવ્યા.
એને હારે આપ્યો સત્તરસો ને ભેગું કવર છે ટૂંકમાં એનું.
વેચે તો કે ચારસો સાડી ચારસો સાતસો ના.
એ તો ચારસો વાર આવે ડુપ્લિકેટ, હવે આવવાનું આવે આ વરદીને કાંઈ ન થાય ને.
ઘીનું કેતી હતી હજી હમણાં બે કિલો ઘી લઈ હતી, હજી કે કિલો ઘી લેતા હોય.
એ તો પ્રીતિ બહાર કાઢતો નથી કેવું આવે બતાડી દે ને, કેમ કે ભાઈ તમે સૌ તે
ગમે તે આ કાનમાં
તો ફ્રેન્ડ જોઈ લીધું.
બધું લઈ
નાખે
હમણાં ઘી તે બે કિલો લેતી
છે. તો thank you
તારે રાસ હોય તો આમાં
ગઈ તો હજી કે કિલો ઘી લેતા અડદિયા બનાવી નાખ્યા.
ફ્રેન્ડ, તમે સૌ ને તમારો સપોર્ટ છે તે અમે આ બધી વસ્તુ લઈએ છીએ મંગી મંગી, નકર તો પાંચસો વાર વાપરવો પડે, સત્તરસો તો ન વાપરવો પડે.
પાછી કે કે કિલો ઘી લેતા આવો, બાવનું ઘી સારું આવે.
બાકી તો આ રીતના ફિટ થાય. આ કાનનું છે, સોરી, આ રીતના ફિટ થઈ જાય.
તો ફ્રેન્ડ દિલથી thank you એટલા સપોર્ટ કરવા હાટું કે
તો અત્યારે રવિવાર છે, અત્યારે ફૂલ છે.
વાહ.
તાકી હું કાનમાં લગાડવા હાટું.
ને આ ભાઈ કોમેન્ટ જરૂર કરજો ભાઈ, આપણે મોબાઈલ લેવો છે તો કયો લેવાય, તમે કયો લેવાનો છે આપણે કોમેન્ટ કરજો. આઈફોનમાં લેવાનો છે, સેમસંગનો લઈએ, ઓલો લઈ લે, હાલે ફિટ કરી દે.
મને કઈ ખબર ન પડે હો. બે ટકા લઈ આ પેલા.
હાલો સામેક સાહેબ
પાકીટ ન જતી મને આપી દો પૈસા નાખવા.
આ તો પાકીટ લીધું
પૈસા અમે લીધું સાય ને આ રાખવા પેકેટ રાખવા, એમાં તો પૈસા નાખવા નહીં, આ ટીંગાડવાનું આમાં નાખે પાકીટ.
મારી હા કે આ પાકીટ તારે ન જતો તો મને આપી દે, આમાં પૈસા નાખવા, પૈસા રાખવા.
હજેક લેતા છું દુકાન, હજેક લેતા છું કા
કેમ કે કેમ કે માં ની સોટાડી રખાય પડે નહીં હો, સેફટી સારું છે.
આ વાત છે, મસ્ત વસ્તુ સારી છે.
પર આમાં સો રૂપિયા પચાસ રૂપિયા થી વધારે આમાં નહીં.
દોઢસો રૂપિયાની વસ્તુ હશે,
હવે તો પાંચ હજાર સમજે
આમાં
પૈસા તો આમી જાય પાંચ હજાર.
સમજે.
હાલો ફિરકો તો અમે એક મિસ્ટેક કરી છે, ફિરકો લઈ લીધો મોટો, દોર થઈ ગયો નાનો, એવું છે. તો કાંઈ નાલા પ્રીતે અત્યારે મૂકી દે અને સા બને. હાલો ચા પાણી પી લઈ પેલા, કેમ કે ચાર વાગી ગયા.
તો ફ્રેન્ડ આઈએ સાહેબ પીવા મસ્ત મસ્ત.
મારું ઉડી જાય ભાગો.
માં જોઈએ તો માં જોઈએ અહીંયા બેસી હતી ને મારા મારા ઉપર પારીને ફગાવી નાખી.
કંચન જો આમ રા કા
અહીંયા બેસી અહીંયા ઊભી હોય તો અહીંયા ફગાવવા આવી સોચીએ તો
એને કામ કરવું, તમારે કામ કરવું નથી.
પ્રીતિ ઉભે ના આવે.
હે
કંચન જો હારો કેવો ગાય વારી નાખ્યું બધેથી ને તું વારતી નહીં, વારી તો હારું ન કહેવાય, નડતા નડે એવું કરે.
તારે તું તો બે હજી ના નહીં તો હજી રાતે ઊભી ન થાય.
હા હા ચાલો કાંઈ નહીં પ્રીતિ
હા નારે ના ઊભી થઈ જતી.
હા, જાની બાપા સા મેકીને મારે લાવ વાડીએ.
ચા મૂકી દે, માને જવું વાડીએ.
આલી છે
હાલો આ મૂકી આવું માથે ધાબા પર, પ્રીતિ મૂકે ચા ને મારા મમ્મીને જવું છે વાડીએ પાડી આટું ખડ લેવા. ચા પાણી પીવા જાય છે અને કંચન તો ઠામડા ઉટકવાનું ચાલુ કરી દીધું છે. પ્રીતિને બનાવવાનું, કંચને ઉટકવાનું.
ભાઈઓ મારી કુર્તી લઈ લે.
આમ પગ રખાય.
હાલે પ્રીતિ જો આમ પીવાય ગાડી
હું શીખવાડું બીવાને કે કેમ ડાયબર ભણાય.
એવું છે.
હા આમ પગ સે પાઈ જાય આમ
હવે
એ ચા કેનું કરાવવાનું છે?
શાક જે મરજી હો,
શાક ગમે એવું
કંચન
પર એક ગાંઠિયા નહીં.
ઘાટિયા તો હાલો ભાઈ, આપણે છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરી નાખીએગા.
તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી મમરાના લાડવા.
જેમાં મમરાના લડવા બને. ત્યાં સુધી આ બ્લોગમાં bye bye.
Bye bye.